Audio Jungle. Audio Jungle.
Mahisagar જિલ્લામાં નારી વંદન ઉત્સવ નિમિત્તે મહિલા કલ્યાણ દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વીરપુર ખાતે આવેલી શ્રીમતી કે સી શેઠ આર્ટ્સ કોલેજમાં એક જાગૃતિ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં મહિલાઓને લગતા વિવિધ વિષયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં જિલ્લા મહિલા અને બાળ અધિકારીએ મહિલાઓ માટેની સુરક્ષા અને કલ્યાણકારી સરકારી યોજનાઓ વિશે માહિતી આપી હતી. સામાજિક કાર્યકર શ્રીમતી સોનલબેન પંડ્યાએ દીકરીઓની સુરક્ષા અને સલામતીનું મહત્વ સમજાવ્યું હતું. આ ઉપરાંત બરોડા સ્વરોજગાર સંસ્થાના કાઉન્સિલર સ્વરોજગાર માટેની તાલીમ અને બેન્કિંગ સેવાઓ વિશે વિગતવાર જાણકારી આપી હતી, જેથી મહિલાઓ આત્મનિર્ભર બની શકે. આ કાર્યક્રમમાં પ્રિન્સિપાલ, ધ્યુ staff, She Team, One Stop Centre staff, કોલેજના અધ્યાપકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી હતી. અનિકેત જોશી, મહીસાગર.